ભાઈ, ક્રેટાના ભાવમાં લઈ જાઓ ફૂલ્લી ફીચર લોડેડ પ્રીમિયમ ગાડી લેન્ડ રોવર ફ્રીલેન્ડર ટુ, એ પણ માત્ર ને માત્ર સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં. ગાડી આવે છે સનરૂફ અને મૂનરૂફ સાથે. ગાડીના ડિટેલ્સની વાત કરું, લેન્ડ રોવર ફ્રીલેન્ડર ટુ છે, બે હજાર ચૌદના મોડલની ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીના કિલોમીટર ડ્રીવનની વાત કરીએ, ninety nine thousand kilometer something ચાલેલી છે. આ ગાડીમાં ફીચરની વાત કરી દઉં ને, કંપની ફિટિંગ એલોય વ્હીલ જોવા મળે છે, પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળી છે. એક વખત આ ગાડીનો ઇન્ટિરિયર કેબિન ચેકઆઉટ કરો. ગાડીમાં તમને ઓટો એડજસ્ટેબલ સીટ જોવા મળી હશે, ઘણા બધા ફીચર જોવા મળે છે. ગાડી આવે છે સનરૂફ અને મૂનરૂફ સાથે, સેકન્ડ ઓનર ગાડી રહેવાનું છે, ઇન્સ્યોરન્સ રનિંગ કન્ડિશનનો છે. આ ગાડીના એન્જિન સ્પેસિફિકેશનની વાત કરી લઈએ ને, ગાડીની અંદર મળી જશે ડીઝલ એન્જિન, ઓટોમેટિક ટ્રાન્સમિશનની ગાડી રહેવાની છે. Fully feature loaded, fully safety વાળી ગાડી છે અને પ્રાઇસ રાખી છે આની ફિક્સ પ્રાઇસ સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયા. ગાડી આવે છે નોન એક્સિડેન્ટલની ગેરંટી સાથે. આ ગાડી તમારે જોવી હશે તો જોવા મળે છે અમદાવાદની અંદર United Motors.